Friends, welcome to Meaning in Gujarati channel.
Northwest. Northwest શબ્દનો અર્થ ઉત્તર પશ્ચિમ, વાયવ્ય દિશા, વાયવ્ય ખૂણો કે પશ્ચિમોત્તર થાય છે. નોર્થવેસ્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The wind is blowing from the north west. અર્થાત વાયવ્ય દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Take the north west road, it is the shortest way. એટલે કે ઉત્તર પશ્ચિમનો માર્ગ લો, તે સૌથી ટૂંકો રસ્તો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Most of the country's industry is in the north west. એટલે કે દેશનો મોટાભાગનો ઉદ્યોગ ઉત્તર પશ્ચિમમાં છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.